નમસ્તે મિત્રો, શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે જાણવાનું છે કે રેમલ નામનું નવું વાવાઝોડું બંગાળની ખાડીની અંદર સક્રિય બન્યું છે અને દિવસે ને દિવસે તે આગળ વધતું જાય છે. તો મિત્રો, આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં કેટલી અસર થવાની છે આગામી થોડા દિવસોની અંદર, જેના વિશે મિત્રો વાત કરવાની છે. જોઈ શકો અહીં ગુજરાત છે ને અહીંયા વાવાઝોડું રહેલું છે. બંને વચ્ચે લગભગ 2000થી 2500 કિલોમીટર વચ્ચેનું અંતર રહેલું છે. તો આ વાવાઝોડું ગુજરાત માટે કેટલું ઘાતકી સાબિત થશે તેને લઈને જ મિત્રો આજના આ વિડીયોની અંદર વાત કરવાની છે. સાથે જ મિત્રો, હું તમને આજના વિડીયોમાં એ પણ જણાવવાનો છું કે આગામી સમયમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, આ વાવાઝોડું કઈ તારીખે ગુજરાત સાથે ટકરાઈ શકે, ભારત સાથે ટકરાઈ શકે અને આ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર કેટલી પડશે. આ દરેક માહિતી વિશે આજના વિડીયોમાં સાચી અને સચોટ માહિતી મેળવીશું. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને તમને વાવાઝોડાને લગતી દરેક માહિતી જે છે તે મિત્રો મળી જાય. સૌપ્રથમ મિત્રો, તમે જોઈ શકો આ વાવાઝોડું જે છે તે અત્યારે બંગાળની ખાડીમાં ત્રાટકી ચૂક્યું છે. અત્યારે મિત્રો વાવાઝોડાની પોઝિશન જોઈએ તો અત્યારે હાલ તો મિત્રો વાવાઝોડાની પોઝિશન અહીંયા છે, હજી મિત્રો ત્રાટક્યું નથી. તમે જોઈ શકો મિત્રો, આ છે ભારતની બોર્ડર રહેલી છે અને વાવાઝોડું હજુ મિત્રો જે છે તે ત્રાટકવાથી થોડું દૂર છે, કારણ કે અહીંયા વાવાઝોડું છે અને અહીંયા બોર્ડર છે. પરંતુ તમે જોઈ શકો કે 26 તારીખે સવારમાં વહેલી સવારે જ આ વાવાઝોડું ગુજરાત, સોરી મિત્રો, ભારત ઉપર આક્રમણ કરવાનું શરૂ કરી દેશે. મિત્રો, તમને જણાવી દઈએ, હવામાન શાસ્ત્રીઓ તરફથી અને ઓમાન દેશ તરફથી આ વાવાઝોડાનું નવું નામ આપવામાં આવ્યું છે. આ વાવાઝોડાને મિત્રો રેમલ નામ આપવામાં આવ્યું છે. આ રેમલ વાવાઝોડું મિત્રો જોઈ શકો તમે, છેલ્લા 5 થી 10 દિવસથી કડાકા ભડાકા સાથે આસપાસના વિસ્તારમાં નુકસાન કરી રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ, ગુજરાતમાં અત્યારે તેની અસર જોવા નથી મળી રહી, પરંતુ ગઈકાલે મિત્રો તમિલનાડુ લાગુ વિસ્તારો, આંધ્રપ્રદેશ લાગુ વિસ્તારો, ઓડિશા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આ વાવાઝોડાએ જે છે તે ભારે નુકસાન નાખ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ, 2 દિવસ પહેલા જે છે, અત્યારે તો મિત્રો વાવાઝોડું અહીં આગળ વધી ચૂક્યું છે. 2 દિવસ પહેલા મિત્રો વાવાઝોડું અહીંયા હતું ત્યારે મિત્રો આ નજીકના વિસ્તારોને લઈને ગઈકાલે મિત્રો અહીં તમિલનાડુ આસપાસના વિસ્તારોની અંદર જે છે તે મિત્રો 12 ઇંચ જેટલો પણ વરસાદ નોંધાયા હોવાના સમાચાર માહિતી આવી રહી છે મીડિયા તરફથી. સાથે જ મિત્રો 5+ વ્યક્તિઓના મોત પણ મિત્રો નીપજ્યા છે આ વાવાઝોડાને કારણે, જે નુકસાન થાય તેનાથી. અને મિત્રો જે છે તે તમિલનાડુના લગાતાર વિસ્તારોની અંદર 8થી 10 ઇંચ જેટલો વરસાદ મિત્રો નોંધાતા જ્યાં જોવો ત્યાં પાણી પાણી જોવા મળ્યું છે આસપાસના વિસ્તારોમાં. અને હજુ મિત્રો આ વાવાઝોડું ત્રાટક્યું પણ નથી. હજુ મિત્રો તમે જોઈ શકો કે હજુ આ ઘણું દૂર અહીંયા જોવા મળી રહ્યું છે 25 તારીખે. ખાસ કરીને મિત્રો 26 તારીખે સવારે જોઈએ તો વહેલી સવારે જ મિત્રો 3થી 4 વાગ્યા આસપાસ જ મિત્રો જુઓ તમે આ વાવાઝોડું અહીં ત્રાટકતું જોવા મળી રહ્યું છે. તો આ વાવાઝોડું જે છે તે મિત્રો એની દિશા જે છે તે ભારત તરફની અત્યારે જોવા મળી રહી છે અને સૌથી વધારે નુકસાન જે છે તે મિત્રો આવતીકાલે સવારે 8થી 9 વાગ્યા આસપાસ ગુજરાતમાં જોવા મળી શકે છે. મિત્રો હા, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં પણ આ વાવાઝોડાની થોડી ઘણી અસર જોવા મળશે. ખાસ મિત્રો પહેલા જોઈ લઈએ કે આ વાવાઝોડું જ્યાં છે ત્યાં કોને કોને નુકસાન થશે. મિત્રો તમે જોઈ શકો પશ્ચિમ બંગાળ, સમગ્ર પશ્ચિમ બંગાળને ભારે નુકસાન થવાનું છે. ઝારખંડ લાગુ વિસ્તારો, ધાનબાદ, ભુવનેશ્વર, રાઉરકેલા, કંટામલ, કોરબો, સાથે જ મિત્રો નીચેના ઓડિશા લાગુ વિસ્તારો, જગન્નાથ લાગુ વિસ્તારો, બાંગ્લાદેશનો સમગ્ર દેશ, મ્યાનમારનો સમગ્ર દેશ, આસપાસના દરેક વિસ્તારોની અંદર મિત્રો આ વાવાઝોડું નુકસાન કરવાનું છે.
ખાસ કરીને મિત્રો, તમે જોઈ શકો પશ્ચિમ બંગાળ આપણો ભારતનું રાજ્ય છે, ત્યાં સૌથી વધારે આ વાવાઝોડું નુકસાન કરશે. અને આ વાવાઝોડાને કારણે મિત્રો, તમે જોઈ શકો પશ્ચિમ બંગાળની અંદર જે છે તે 120 કિલોમીટર પ્લસ પવન ઝડપનો પવન જે છે તે મિત્રો ત્યાં ફૂંકાઈ શકે તેવી આગાહી હવામાન શાસ્ત્રીઓ કરી રહ્યા છે. અને મિત્રો, વાવાઝોડાની દિશા વિશે વાત કરીએ તો તમે જોઈ શકો 26 તારીખે આ વાવાઝોડું જે છે તે ભારતની અંદર આગળ વધી રહ્યું છે, ઉત્તર પ્રદેશ બાજુ મિત્રો આગળ વધી રહ્યું છે. એટલે કે મિત્રો, આ એક આપણા માટે ખતરો ગણી શકાય. 2 દિવસ પહેલા વાવાઝોડાની દિશા આ બાજુ હતી ચીન તરફ, અત્યારે તેની દિશા ફંટાઈ છે અને ભારત તરફ આગળ વધી રહ્યું છે. તમે જોઈ શકો મિત્રો, 27 તારીખે આ વાવાઝોડું ઝારખંડ, ઉત્તર પ્રદેશ લાગુ વિસ્તારોમાં પ્રવેશ કરી જશે. અને મિત્રો, તમે જોઈ શકો હજુ મિત્રો 27 થી 28 તારીખે આ વાવાઝોડું સમાતું નથી અને આગળ વધતું જોવા મળ્યું છે. 28 તારીખે મિત્રો આ વાવાઝોડું જે છે તે ઉત્તર પ્રદેશ થઈને મિત્રો નેપાળમાં જતું જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો, આ વાવાઝોડાનો ખતરો હજી જે છે તે આગામી 30 તારીખ સુધી દેખાઈ રહ્યો છે. તમે જોઈ શકો કે આ વાવાઝોડું 30 તારીખે જે છે તે મિત્રો નેપાળ અને ભૂટાન વચ્ચે મિત્રો જઈને જે છે તે સમાતું જોવા મળી રહ્યું છે. આવનારી 30 તારીખ સુધી આ વાવાઝોડાનો ખતરો રહેશે. મિત્રો, હવે તમને જણાવી દઈએ કે વાવાઝોડાને લઈને ગુજરાતમાં કેટલું નુકસાન થશે. અહીં તમે જોઈ શકો આ ગુજરાત છે અને અહીં વાવાઝોડું રહેલું છે. વચ્ચે મિત્રો ઘણું અંતર છે, પરંતુ વાવાઝોડાની ઝડપ એટલી છે અને દરિયામાં મોજા એટલા ઉરળે છે, તેના પરથી આપણે કહી શકીએ કે આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં જે છે તે 60 કિલોમીટર પ્રતિ કલાકનો પવન જે છે તે મિત્રો ફૂંકાઈ શકે છે. જેને લઈને મિત્રો હવામાન શાસ્ત્રી ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલ અને જે મિત્રો અન્ય હવામાન શાસ્ત્રીઓ છે તેમણે આગાહીઓ કરી છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ પરેશભાઈ ગોસ્વામી દ્વારા અને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં 25 તારીખથી લઈને 30 તારીખની વચ્ચે જે છે તે માવઠાઓ જોવા મળી શકે છે, તો સાથે તોફાન જેવો પવન જોવા મળી શકે છે. અને પરેશ ગોસ્વામી મિત્રો વાત કરી છે કે 25થી લઈને 30 તારીખની વચ્ચે જે છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટી જે છે તે પણ મિત્રો ગુજરાતમાં જોવા મળી શકે. એટલે કે મિત્રો આ વાવાઝોડાની કોઈ ખાસી અસર ગુજરાત પર નહીં થાય, પરંતુ વાવાઝોડા તરફથી પવન ફૂંકાવાને કારણે અને મિત્રો આ વાવાઝોડું જે અહીંયા બંગાળની ખાડીમાં સર્જાયું છે ત્યાં અહીં અરબ સાગરમાં પણ એક ભારે સિસ્ટમ છે, તેને લઈને મિત્રો બંને તરફથી પવનો ફૂંકાતા હોવાથી ગુજરાતમાં જે છે તે આગામી 2 થી 3 દિવસમાં વાવાઝોડાને કારણે ભારે પવન જે છે તે જોવા મળશે, જેથી કરીને લોકોને ગરમીમાંથી પણ આંશિક રાહત મળશે. અને મિત્રો જો આ વાવાઝોડાની દિશા અત્યારે તો આ તરફની જોવા મળી રહી છે, મિત્રો તમે જોઈ શકો અત્યારે વાવાઝોડાની દિશા ઉપર તરફ જોવા મળી રહી છે, પરંતુ જો તેની દિશા ફંટાશે અને આ તરફ મિત્રો વાવાઝોડું જો આગળ વધશે તો મિત્રો ગુજરાત તરફ આગળ વધતું તમને જોવા મળશે. અને અહીંયા પણ મિત્રો વાવાઝોડું પહોંચી જશે મધ્યપ્રદેશની અંદર, તો પણ ગુજરાતથી ઘણું નજીક થવાથી ગુજરાતને ભારે નુકસાન કરી શકે છે. ખાસ કરીને મિત્રો હવામાન શાસ્ત્રીઓ દ્વારા આ વાવાઝોડાને જે છે તે રેમલ નામ આપવામાં આવ્યું છે. અત્યારે આ રેમલ નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં ટહેલકો મચાવી રહ્યું છે. ત્યાં આસપાસના વિસ્તારોમાં 15 ઇંચથી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને ત્યાં મિત્રો 10થી વધારે લોકોના મૃત્યુ પણ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો આજ માટે વાવાઝોડાના સમાચાર આટલા જ રાખીએ છીએ. આ ચેનલના માધ્યમથી તમને આ વાવાઝોડા સિવાયની પણ મિત્રો હવામાનની લગતી દરેક અપડેટ તમને મળતી રહેશે. સાથે જ મિત્રો તાપમાનને લગતા પણ સમાચાર દરરોજ હું આ ચેનલ ઉપર જણાવું છું અને ચોમાસું શરૂ થશે. તો મિત્રો, ચોમાસાના શરૂ થયા બાદ પણ દરરોજ ક્યાં કેટલો વરસાદ જે છે તે નોંધાશે તે પણ મિત્રો તમને આ ચેનલના માધ્યમથી દરરોજ ખબર મળતી રહેશે, સાચી અને સચોટ. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આજ માટે રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.